Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના પહેલા અઠવાડિયાનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ વચન આપે છે કે પ્રભુ પાસે માંગો અને પ્રભુ આપશે જ. આ વચન પછવાડે પ્રભુનો માનવ પરનો પ્રેમ છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી સાતથી બાર.
માંગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલી જશે. કારણ જે કોઈ માંગે તેને મળે છે, જે કોઈ શોધે તેને જડે છે, અને જે કોઈ ખખડાવે તેને માટે બારણા ખુલે છે. તમારામાં એવો કોણ છે જે પુત્ર રોટલો માંગે તો રોડું આપે, અથવા માછલી માંગે તો સાપ આપે? આમ તમે ખરાબ હોવા છતાં પોતાના બાળકોને સારી વસ્તુ આપવાનું સમજો છો, તો તમારા પરમપિતા પોતાની પાસે માગનારને સારી વસ્તુ આપે જ, એમાં શંકા શી? લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હોવ તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તો. એ જ નિયમ સંહિતા અને પૈગંબરોની વાણીનો સાર છે.
Sneh na Spandan, Spandan.
એક અજ્ઞેયવાદી, એવો માણસ જે માને છે કે ઈશ્વર વિશે આપણને કાંઈ ખબર નથી કે ખબર ન પડી શકે, તેની દરિયાઈ મુસાફરી દરમિયાન વહાણમાં એક કેથલિક પુરોહિત જ્યાં બોધ આપતા હતા તે તરફ જતો હતો. ત્યાં તેણે એક બાજુએ આરામ ખુરશીમાં હાથ ફેલાવીને બેઠેલા એક વૃદ્ધ અને અશક્ત માજીને જોયા. આ માણસે ગમ્મત માટે એની પાસેના બે સંતરા માજીના ફેલાવેલા બંને હાથની હથેળીમાં મૂકી દીધા. થોડા સમય પછી તે માણસ એ જગ્યાએ પાછો ફર્યો ત્યારે તેણે જોયું કે પેલા માજી ટેસથી સંતરા ખાઈ રહ્યા હતા. પેલા માણસે પૂછ્યું, માજી, સંતરાની મજા માણી રહ્યા છો ને? માજી બોલ્યા, મારા પિતા ખૂબ પ્રેમાળ અને ભલા છે. અજ્ઞેયવાદીએ પૂછ્યું, તમારા પિતા હજુ પણ જીવે છે?
બિલકુલ જીવંત છે, માજીએ જવાબ આપ્યો. માજીએ વાત આગળ વધારી, આ વહાણમાં કેટલાય દિવસથી મને દરિયાઈ માંદગી થઈ ગઈ છે, તેથી હું અસ્વસ્થ છું. અહીં પેન્ટ્રીમાં ફળ નથી અને મને સંતરું ખાવાની ખૂબ ઈચ્છા થઈ હતી, જેની માટે હું પ્રાર્થના કરતી હતી કે પ્રભુ ઈસુ મારા માટે એક સંતરું મોકલી આપો, અને જુઓ, ઈસુએ બે બે સંતરા મોકલી આપ્યા. અજ્ઞેયવાદી અવાક થઈ ગયો અને ત્યાં હાજર કેથોલિક પુરોહિત પાસે સ્નાન સંસ્કાર માટે દોડી ગયો. આજના શુભ સંદેશમાં ઈસુ પ્રાર્થનાથી બધું મેળવી શકાય છે એની માટે તેમની લાક્ષણિક ઢબે કહે છે કે માગવાથી મળશે, શોધવાથી જડશે અને ખખડાવવાથી બારણાં ખુલી જશે. ઈસુ દુનિયવી પિતાનો દાખલો આપે છે, જે પોતે ગમે તેવો હોય પણ પોતાના સંતાનો માટે જે સારું હોય એ જ આપે છે કે કરે છે. આપણો અનુભવ છે કે આપણી ઘણી પ્રાર્થનાઓનો ઈશ્વર તરફથી પ્રતિસાદ નથી મળતો અથવા જલ્દી નથી મળતો. આનો જવાબ આપણા જીવનમાંથી જ મળી શકે એમ છે. કોઈ દસ બાર વર્ષનો છોકરો મોટરસાયકલ માગે તો પિતા આપે ખરા? દીકરો રોજ માગે તો પણ નહીં જ આપે, કારણ કે બાળકોને શું અને ક્યારે આપવું યોગ્ય છે એ મા બાપ સારી રીતે જાણતા હોય છે, એટલે યોગ્ય વસ્તુ યોગ્ય સમયે જ આપતા હોય છે. આપણી અને ઈશ્વર વચ્ચે પણ આવું જ છે. જેમ અમુક ઉંમરે અને વિશેષ કરીને બાળપણ ને યુવાનીમાં બાળકો મજા કે ઉન્માદમાં કઈ વસ્તુ સારી છે કે નહીં અને કયા સમયે તેની સમજ ધરાવતા નથી, એ જ રીતે આપણે પણ ઘણીવાર આપણા સંતાનોની જેમ આપણી માંગણીઓ વિશે સમજી શકતા નથી. આવા સમયે આપણે આપણી મા બાપ તરીકેની ભૂમિકા યાદ રાખીને ઈશ્વર જે યોગ્ય હશે તે યોગ્ય સમયે આપશે કે કરશે એવી શ્રદ્ધા સાથે પ્રાર્થના કરતા રહીએ, એ જ ઈશ્વરમાં આપણી શ્રદ્ધાની નિશાની છે. આજે સોફ્ટ સ્કિલ ટ્રેનર જે વાત કહે છે તે વાત ઈસુએ હજારો વર્ષ પહેલાં કહી હતી કે લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હો તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તો. ઈસુ પોતાના આ કથનને નિયમ સંહિતા અને પૈગંબરોની વાણીના સાર તરીકે રજૂ કરે છે. સાચે જ એક માણસ બીજા સાથે આ રીતે વર્તવા માંડે તો દુનિયામાં શાંતિ અને સમાધાનનું વાતાવરણ જ ફેલાયેલું જોવા મળે. બીજા કરશે કે નહીં એની ચિંતા કર્યા સિવાય આપણે પોતે તો શરૂઆત કરી જ શકીએ ને.
પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય.
મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો. તમ વિશ્વાસે દાસ આજીવે, તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે મુજ ઈશ્વર, અંતર તમથી માનિશ તમ આભાર. હે પ્રભુ, સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંતકાળ. ઓ પ્રભુ, સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.